ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં છે. તો બસ જો આજ છે ને વરે ટાઈટ જીવું એકદમ હે. આજ ઠાવકી વરે ટાઈટ લાગે. હમણાં વિચારે અઠવાડિયું ગરમી હતી, બહુ એટલી કંઈ ટાઈટ નહોતી ને પાછી વરે ટાઈટ ચાલુ થાય, એટલે આજ જરાક રાતની વધારે ટાઈટ લાગે. અને જો મંગળવાર, આજ સોમવાર, કાલેથી બાયરામ ચાલુ થાય તે હમણાં તો માણસને આ ધડબડાટી બોલે. કાલે અમે લે મારી ગાતા હોય કોરો માણસને બડા ભૂઈ બોલતી હતી ને પોલીસવાળા બહુ જ હતા ને માણસ હાવ કાંઈ જાગ નહોતી એટલે આવતા. પણ પછી ને એ કોર કોઈ વીડિયો શૂટિંગ કર્યો નહોતો અમે. અને ઓલી વી તમને ગેમ બતાડી હતી, એ ગેમ આ લોકોને બતાડી દા ઉતારી હતી. તો હાલો એ આગળ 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 બન્યા રહીજો તો તમને બતાડા. બે ત્રણ ભાઈ એની કોમેન્ટ આવી હતી, પણ એ ઈને જ બનાવવાની. એમાં બે લઈ જવાની ભેગી ના પાડ્યું હતું કે બે ભેગું ઈનો લઈ જવાનું, એક એકની લઈ જવાનું, એ રીતના હતી. તો હાલો તમે જોજો આગળ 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 બતાવવા હું. તો અટાણ મેં જો લુગડા ધોઈને બધા હુકવે નાખ્યા અને આ સાઈડ બૂટું ધોયા હતા. તો જો બૂટું ધોઈને હુકવે નાખ્યા પડ્યા હતા પાંચ ચાર પાંચ જોડે તો ધોવાઈ જાય. અને પાર્કિંગ જો ફૂલ છે એકદમ, અને માણસ એ દુનિયાનું છે. બાયરામાં આવે ને તે હવે માણસ હેલિયા વરે. આજ ફેરે તો દસ દીમાં પગાર પૂરા થઈ જાય હે. તો હાલો મેં જેમ તમને ગેમનું કીધું હતું ને, એ ગેમમાં બે શિયાર ભાઈઓનું કોમેન્ટ તો આવી હતી કે આવી રીતના આવી રીત થાય. મેં એક ભાઈએ કીધું હતું કે બકરીને ખડની લેન ઓલે કાંઠે મૂકે ભાઈ ને પછી એની લઈ જવાય. બે વસ્તુ કોઈ હારી નહીં લઈ જવાની, એક એકની લઈને જવાનું અને ધ્યાન રાખવાનું કે બકરી ખડ ન ખાઈ જાય કે સિંહ બકરી ન ખાઈ જાય. એ રીતનાની ગેમ હે. પણ હાલો તો હું એવા ને તમને બતાડા કે કઈ રીતના ગેમ હે એ. તો જો આ રીતના હે કે જો ખડ, બકરી અને સિંહ, આ ત્રણ વસ્તુ હે. ધ્યાનથી જોજો. પછી એક ફેરે મને એક બિનની કોમેન્ટ આવી કે બહુ ઈ કે કોશિશ કરી પણ ન થયું, પણ ધ્યાનથી જોજો, તમારથી થઈ જાય ને મગજમાં રહી જાય. બે ત્રણ ફેરે વારે વારે જોયો એટલે. તો આ ત્રણ વસ્તુ હે ને આ આપણી નદી હે, આપણે જુગાડ કર્યો, આ જુગાડ કર્યો.
જુગાડું.
તો એક એક જ વસ્તુ લઈને જવાની, એક હારી બે વસ્તુ નહીં લઈને જવાની. એટલે તે એ ભાઈએ કીધું હતું કે પહેલાં ખડ ને બકરી બે લઈને જવાનું, તો ના ભાઈ બે વસ્તુ એક હારી નહીં લઈને જવાની, એક એક જ વસ્તુ લઈને જવાની. જો આપણે સિંહની પહેલાં લઈને ઓલે કાંઠે મૂકવા જઈએ તો બકરી ખડ ખાઈ જાય અને આપણે પહેલાં બકરીની મૂકી આવીએ ને પછી સિંહની ઓલે કાંઠે મૂકીએ તો સિંહ બકરીની ખાઈ જાય, એ રીતના હે. તો હું તમને પ્રોપર એ સમજાવવા, એ ધ્યાનથી જોજો. જો પહેલાં બકરી હે તો આપણે બકરીની આ ઓલે કાંઠે મૂકી આવ્યા, બરાબર? પછી ખાલી જ પાછું આવવાનું, તો આપણે આ ખાલી પાસે આવ્યા. ગમે એક જ વસ્તુ અહીં ટૂંકમાં બે વસ્તુ ભેગી ન થવી જોઈએ. તો આપણે બકરીની મૂકી આવ્યા, પાછા આ આવ્યા તો જો સિંહ ખડની ન ખાય એટલે પાછા આપણે આવ્યા, એ વાંથી આપણે આ સિંહની લઈ જઈએ. એટલે સિંહને આપણે આ ઓલે કાંઠે મૂકીએ. જો આ કાંઠે સિંહની આ મૂકે ને રોગા પાછા આવીએ ને તો સિંહ બકરીની ખાઈ જાય, એટલે નાથી પાછા આવીએ ને તો આપણે બકરીની પાસે આ લેતો આવવાનું. બકરીની પછી આ લઈને આવ્યા એટલે હે વાંથી પાછું આપણે ખડ નહીં લેવાનું. તો ખડ આ કાંઠે લઈને જઈએ એટલે સિંહ ખડની તો ન ખાય, એટલે આપણે ખડ નહીં મૂકી દીધું ને પછી પાછા આવ્યા. પાછા આવે ને પછી પાછી ત્યાંથી બકરીને લઈ જાવી. એટલે આ સિંહ બકરીને ખડ ત્રણેય એક એક વસ્તુ એટલે કાંઠે પૂગે ગઈ ને, કોઈ બે વસ્તુ લઈ જવાની નહોતી. આ રીતના હે, તમે જો ટ્રાય કરજો, જરૂર આવડે જાય હે. અને બીજી એક વાત કાં કે ઘણાય પૂછતા હોય કે ના કોઈ વિવાહ વેડિંગનું ના તેન કંઈ હોય તો હા, અહીં ઘણું હોય, પણ ટૂંકમાં હોય, બહુ એટલું લાંબુ ન હોય. અને જો આ વેડિંગનો નિર્મલની આપણી કંકોત્રી હોય અને આનો જો આ કાર્ડ આવે, નીતા તમને ફોકસ કરીને દેખાડે. તો આ છોકરીનું નામ હે બુશરા ને છોકરાનું નામ હે વેલી. તો બુશરા ને વેલી તેર તારીખની એની ને નહીં, મારે બહુ ઓલું નથી થતું કે કેમેરામાં વાંધો હોય એટલે એ ઉઈ થાય કરી તો.
ઝૂમય નથી થતું, ફોકસ નથી થતું. હા થયું.
હા, તો બુશરા ને વેલી એ છોકરીનું છોકરાનું નામ છે. જો આ કાર્ડમાં ઉપર નિર્મલનું નામ લખ્યું, નિર્મલને કાર્ડ આપ્યું એટલે. અને વીસથી ત્રેવીસ બે ત્રણ કલાકનો ફંક્શન હે.
એ ટાઈમ હે.
હા, એનો ટાઈમ જો લખીને આપ્યો વીસથી ત્રેવીસ અને તેર તારીખ, આ તેર તારીખે હે.
તે આ તેર તારીખે હે.
તો આ રીતના કાર્ડ આપે. તો આ નિર્મલને કાર્ડ આપ્યો તો આપણે કંકોત્રી કહીએ.
ને તુર્કી કોઈને વાંચતા આવડતો હોય તો વાંચી લીજો. જો આ બધું લખ્યું.
હા, આપણે જે કંકોત્રીમાં ટૂંકમાં લખીએ ને એ જ રીતના આણી લખે. પાણી કંકોત્રી નો હોય જાણે આ રીત.
આ એ છોકરીનું મારું નામ હે નીલગુન ને એના બાપનું નામ હે મુરાદ.
મુરાદ, હા, નીલગુણ ને મુરાદ એ ને છોકરીનું નામ હે બુશરા
બુસરા ને છોકરાનું નામ હે વેલી.
વેલી. એટલે આ રીતના આ છોકરાના મા બાપનું નામ હે, આ છોકરીના મા બાપનું નામ હે. આપણી કંકોત્રી હોય ને એવી જ હોય, પાણી જો આવી રીતે પાછળ કોઈ વસ્તુ ન હોય, ખાલી એટલા જ કાર્ડમાં એની બધું હમારી દે ટાઈમ ને બધુંય.
એટલે
ને જો નિર્મલ લાખો આવ્યો એને એટલા વર્ષ થયા, પણ લાખા કરતાં એ નિર્મલનું માન વધારે છે.
મારા બાપાની નૂતરું નથી આપ્યું ને નિર્મલને આપ્યું.
એટલે બધા ઠેકાણે એણી નતા આવ્યું પણ નિર્મલને આપે.
નિર્મલ કીધું કે તારે આવવાનું હે.
હા, આવવાનું હે એટલે નિર્મલ બે ત્રણ ફેર એણી એવી રીતે આવી હતી.
એ પેલાય નિર્મલની નૂતરું આવ્યું હતું.
તો આવી રીતે કે આ કાર્ડ આપે, ટૂંકમાં કાર્ડ જ આપે બધાની હગાયું ના તેનું હોય ને તો આપણે જે કંકોત્રી મોટી મા બાઈ હોય આની કંકોત્રી ટૂંકમાં.
આની કંકોત્રી.
અને હું તો કાંઈ એવી રીતે જે કોઈને લામ નથી ગઈ, પણ કારાય કોઈને લામાં જાય ને તો હું તમને ચોક્કસ નાનો વિડીયો બનાવે અને બતાડી.
ને આના માણા હાંજી હે ને પછી બધા મોટરુંમાં લાઈન થાય ને ઉરણ વગાડે.
અને એક આના એ છે કે જેટલી મોટર હોય ને એ પેલા બે જણા હોય ને એની એક અગાડી મોટર હોય અને હોરન એક જ ધારા, એટલે એક જ ધારા ચાલુ હોય ને તો તમારે માને લેવું કે કોકની હગાઈ છે. અને એમાં એવું જ છે કે જો જી બે જણાની મોટર પેલી હોય ને એની મોટર હોય ને તમે આડેથી રોસ રોડ ક્રોસ કરો ને તો ગમે એ માણસ એ તમને પૈસા દીધા વિના ન લેવા દે.
રોકે હગે આપણે આપણી રોકે હગે.
હા, એ રોકે ને એની આપે હગે પૈસા. એટલે આ એક ઈ કાયદો સારો છે કે આપણી નો પેલા હગાયું કરવા જતા ને કોઈ કુંવારી દીકરી કે પાણીવાળી હાંભી ભૂટકતી તો આપણે એને પૈસા હાથમાં આપતા. એ જેવું હે કે આની હગાઈ હોય ને એવી રીતે કોઈ નીકળે ને તો વિવાહ હોય કે હગાઈ હોય કે ટૂંકમાં એવી રીતે તો એને એવી રીતે પૈસા આપે.
વિવાહ.
તો એવું બધુંય છે ને બસ હાલો તો બન્યા રહીજો આગળ આગળ, પાછા મળીએ વરે. તો હે ને અટાણે જો પાછું ફૂલ મેં જેવું થેકું અને વાગ્યા ત્રણ, પણ કોઈ ન થાય કે ત્રણ વાગ્યા આવ્યું ને મેં આવીએ ઓલી ગોરગીરને માન લેપકો સામાન તો બધાય મેં વર ચાલુ થઈ ગયો.
ભેગા કેટલા ત્રણ
ને આ સાઈડ જોવો જણી એકદમ હાવ ડમ ડોર થઈ ગયું ને એવો વિસોરિયો ઉપડ્યો તો ને અખડી તો જોરદાર હાવ એકદમ એ થતું હતું કે બહાર તો નિહાળવાની મરજી જ ન થતી. બે માં દીકરી થઈને માંડ માંડ લુગડા તો ઉપાડ્યા ને આ બાયરામાં આવે ને તે માણસ આવતા જોવો એ કાંઈ બે મિનિટ ને તાર તું માણો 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 ત્યાં હવે અહીંયા અટાણ તા
અટાણે માણસો સામાન્ય બહુ લેતા હે કે અટાણે હિન્દી હોય.
તોય અટાણે ઓછું હે. અચાક મેં જીવું નગડી ઓલું થયું ને વાતાવરણ આખું એમાં, નહીં તો ટાઢી ઠીકો ઠીક નહીં હે ને જર્સી પહેરવી પડે ને જોવો તો ખરી માણસને હાલો જે ઓલે રોડીથી દેખાડા. આ સાઈડ જોવો જણી ટાઢી એકદમ લાગે ને આ સાઈડ જો એવું હાવ એકદમ વાતાવરણ થઈ ગયું ને પવન ફૂલ હે ને ગીરને માનતા એ સાઈડ તો મેં ચાલુ હે અટાણે. અને અહીં આવી છે તો ખરી જ મેં આવ્યા આવીને નોરીએ ને પવન ને વિસોરિયો ને તો એકદમ હે હાવ કાર ડમણ જેવું થઈ ગયું. તો આ હે ને કાર કંઈ આવે જાય કંઈ નક્કી જ નથી કહેવાતું. તો અઘડી મેં મારી બેનપણીનું સ્ટેટસ જોઈએ તો તે ગીરનેમાં તો મેં ચાલુ હોય ને આ કોરી જોવો તો ખરી હાવા નહીં તો ટાઈટ લાગે હો.
આ ગમતા જો મમ્મી, ઓલી બિલ્ડિંગ તો દેખાતી જ નથી મમ્મી.
એ સાઈડ બહુ દેખાતું નથી તો ટ્રાય કરા પછી બહુ દેખાતું, બહુ ફોન કાઢવા પડે જાય અહીંયા પવન બહુ હે એ ધંધો કરાય નહીં.
એ સાઈડ તો બહુ જ નો ફોન નાખે, વિડીયો ઉતારવા ફોન નાખે તેની.
હા ને ટાઈટ એકદમ છે, ટાઈટ હતી હી લાગે એકદમ બહુ જ છે ટાઈટ. આજ સવારની રાતની જ હતી પણ મને એવું હતું કે મણી આજ મોરબ જેવું હોય ને એટલે મને ટાઈટ લાગતી હે, પણ મને મોરબ જેવું એવું કંઈ નહીં, પણ આજે એ ટાઈટ જ છે ને મેં વરહે ને મેં ચાલુ નેતા એટલી વારે અહીં આવીએ કેવોક આવે ને જો આવીએ તો હું તમને ચોક્કસ બતાડી.
મમ્મી જરા આવું છે મને ગમ બહાર જોવું મારે.
તો હાલો તમે બન્યા રહીજો.
તો અટાણે મેં ફૂલ ચાલુ થઈ ગયો અને બરફ પડે, પણ બરફ પડે એવો પાછો હેઠો પડે, પણ પડે એવો ઓગરે ઓગરે જાય, ઝીણકી ઝીણકા ગાંગડિયું પડે તી.
જોતા ઓલો મોટા મોટા કાંકરા, એટલે કાંકરા કા સાટા હે, સોરી
કા ઝીણ સાટા ઝીણકા ઝીણકા બરફની ગાંગડિયું હે, પણ એ જીવ્યું પડે એવી ઓગરે જાય, એ ને દેખાત્યું.
ગાંગડી પણ આઈ હે ને આ
ને ટાઈટ બહુ જ ની હે. વાદળા જોવો.
જરાય ને ટાઈટ.
જરાય જરાય
નીતા રડે છે મેં હવે તી જો જણી
લાગ્યો
એને ગમે હોય પોતાને ને પોતાને હાથથી મોંમાં મારે ને પાસેથી ગયા કે લાગ્યું. જો ગાચી સાંભળો
મને ફોન લાગ્યો તો દેખાડવા ગઈ માં નાકમાં લાગ્યો ફોન.
કરે ના રહી જો લ્યો. નીતાને મારે કીક ને કીક લાગે બરફ હે, પણ ઝીણો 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 પડે ને નથી દેખાતો. જો જેણે ટાઈટ તા એની વાત જ પૂછોમાં ચાલુ થઈ ગયું. મારે નાખ્યા વરેણી ટાઢી ચાર પાંચ દી માન અહીં જર્સી ઉતારી હતી.
એટલી ઘડી જો ઓછો પડે ગયો, વરે પાછો અગડે આવે, વરે પાછો ઓછો પડે જાય, એવી રીતે જ થાય.
એ જો ઓછો પડે ગયો એટલી વારમાં પાછો વરે આવીએ. ઓયમાં એ લાલ લાઈટ આવી ગઈ.
મને બંધ કરી દીધો વિડિયો, પાછો નથી, મને બંધ કરી દીધું. આમાં ફની ડાગલો
અને મેં પણ એ હે ને હજી ચાલુ હે ધીરો ધીરો ને ટાઢી હે ને એ મેં ફેરે ગો ને આપણી ઇન્ડિયામાં કહીએ ધનુષ બાણ તો જો ડબલ છે.
ડબલ દેખાય મારા ફોનમાં.
હા, આ ડબલ છે, જો ડબલ દેખાય તમે નરખે જોજો એટલે આમાં ડબલ દેખાય ને ઘણા રેમ્બોય કહીએ તો જો આ ડબલ દેખાય. ઓયમાં ટાઈટ લાગે મને તો
મેં આવી હતી, મેં આવે સાંભળો.
ઓય બા અંદર વહી જાય. જો આ ડબલ દેખાય, જો આથી જોવો ને એટલે હા અહીં ડબલ બે દેખાય સોખે સોખે. તો ડબલ ધનુષ બાણ દેખાય. આપણી ધનુષ બાણ કહીએ ને ઘણા રેમ્બો કહીએ ને જે કહેતા હોય, પણ જોઈએ આમાં દેખાય. ને મેં એ જે ચાલુ હે ને એ તડીકલી જેવું થઈ ગયું ને આખે આખો દેખાય ઈ હે, પણ ચાલુ મેં ઈ ઉપર જવાય ને એટલે હા ઉપર જઈએ ને મારે ને તો આવી ટાઈટનું આવવું ના ના
મમ્મી હાલતે જઈએ. હાલી પ્લીઝ અંદર ઉજે, અંદર હું ફોટો હું વિડિયો તો હું તો બાણે જ ઉજે.
મેં તો જો તાર બાપ અરે આવે ને તો આવે આવે
આને તો ના ના એવા ના મમ્મી હાલી પ્લીઝ પ્લીઝ વિડિયો ઉતારો.
ટાઈટ લાગે. પણ હું આ ઊભી, તું ઉતારે જા, હું આ ઊભી.
ના મને બાણું નહીં ખોલતા આવડે. ના બાણું તો આથી આખું મેઘ ધનુષ્ય દેખાય ને મેં આવે તો પ્રોપર આખું દેખાય, ડબલ નથી દેખાતું, આમાં સિંગલ જ દેખાય.
બાણું તો ફટાકો જ થાય.
જો દેખાય, મળીને જ દેખાતું. હા દેખાણું પ્રોપર આખું ચોખ્ખું દેખાય ને બહુ મસ્તનું. ને વાતાવરણ જોવા ઉપરથી બહુ મસ્તનું ને મેં આવે, મજા આવે.
નો કર નાખ્યું.
તે વરસાદ આવે તો હું એ બેઠી જાય ને ટાઈટ લાગે ને ફોન પલરે. તો હાલો હેઠા જઈએ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.